Audio Jungle.
આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને છ હજાર રૂપિયાની ખરીદી ઉપર પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ સાઠ ટકા ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
વિસનગર એપીએમસીમાં આજે ત્રિવેણી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આ વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલ, વાઇસ ચેરમેન શ્રી હરેશભાઈ ચૌધરી અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને ઇન્ચાર્જ સેક્રેટરી તરીકે ફરજ બજાવતા શ્રી અમિતભાઈ પટેલની ઉપસ્થિતિમાં અકસ્માત સહાય ચેક વિતરણ, કોમ્પ્યુટર તથા ફર્નિચર સહાય ચેક અને ગોડાઉન બાંધકામ માટે સહાયના ચેક વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ અકસ્માતમાં મૃત્યુ પામેલા સ્વજનોના માનમાં બે મિનિટ મૌન પાળવામાં આવ્યું હતું અને ત્યારબાદ ઉપસ્થિત સ્વજનોને આરોગ્ય મંત્રી શ્રી તથા એપીએમસીના ચેરમેન તથા વાઇસ ચેરમેનના હસ્તે ચેક આપવામાં આવ્યા હતા અને કમ્પ્યુટર તથા ફર્નિચર સહાયના ચેક વિતરણ બોર્ડ ઓફ ડિરેક્ટર્સના હસ્તે ચેક આપવામાં આવ્યા હતા. જ્યારે ગોડાઉન બાંધકામ માટે સહાયના ચેક વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં વિસનગર તાલુકાના રાવળાપુરા, ગુંજા મગરોડા, ગુંજાળા, કિયાદરા જેવી દરેક સહકારી મંડળીઓને રૂપિયા પચાસ હજારની સહાય આપવામાં આવી હતી. શ્રી સદુથલા સેવા સહકારી મંડળીને રૂપિયા બે લાખનો ચેક આપવામાં આવ્યો હતો અને અકસ્માતમાં મૃત્યુ પામેલા પાંચ જેટલા સ્વજનોને રૂપિયા પાંચ લાખ પચીસ હજારના ચેક, એમ કુલ મળીને એપીએમસી દ્વારા કુલ નવ લાખ પચીસ હજાર રૂપિયાના ચેક વિતરણ કરવામાં આવ્યા હતા.
અમારા ત્યાંથી લેપટોપ ખરીદો અને પચાસ ટકા પૈસા બચાવો. કિંમત જૂના લેપટોપની ચૂકવો, અનુભવ નવા લેપટોપનો કરો. અનુભવ ત્રણ વર્ષ પછી પણ સારો જ રહેશે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.